નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તમામ માર્કેટ યાર્ડના એરંડાના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. સમી અગિયારસો નેવું થી બારસો પાંચ, સિદ્ધપુર અગિયારસો એંસી થી બારસો ત્રેવીસ, તલોદ અગિયારસો સત્યાસી થી બારસો નવ, વિજાપુર અગિયારસો એંસી થી બારસો સોળ, કુકરવાડા અગિયારસો પાસઠ થી બારસો આઠ, ગોઝારિયા બારસો પાંચ થી બારસો પંદર, વિરમગામ અગિયારસો ચોરાણું થી બારસો એક, ઉનાવા અગિયારસો એક્યાસી થી બારસો વીસ, રાજકોટ એક હજારથી અગિયારસો ચોરાણું, કડી અગિયારસો નેવું થી બારસો ઓગણીસ, ભચાઉ બારસો થી બારસો બાર, બાવળા અગિયારસો પંચ્યાસી થી અગિયારસો નેવું, જામજોધપુર એક હજારથી અગિયારસો છ્યાસી, હળવદ અગિયારસો સાઠ થી બારસો પાંચ, રાપર અગિયારસો એક્યાસી થી અગિયારસો નેવું, અમરેલી નવસો પાસઠ થી અગિયારસો ઓગણએંસી, ખેડબ્રહ્મા અગિયારસો સિત્તેર થી અગિયારસો એંસી, પાટડી અગિયારસો પંચ્યાસી થી અગિયારસો નેવું, જેતપુર અગિયારસો પચીસ થી અગિયારસો છાસઠ, મહેસાણા અગિયારસો એકાવન થી બારસો સોળ, આંબલિયાસણ અગિયારસો પંચાણું થી બારસો પાંચ, પ્રાંતિજ અગિયારસો પંચ્યાસી થી બારસો, વડગામ બારસો થી બારસો પાંચ, વિસાવદર નવસો થી એક હજાર, કલોલ અગિયારસો એકાણું થી બારસો પંદર, માણસા અગિયારસો નેવ્યાસી થી બારસો પંદર, ઈડર અગિયારસો નેવું થી બારસો, બહુચરાજી બારસો પાંચ થી બારસો ત્રેવીસ, ધાનેરા અગિયારસો ચોરાણું થી બારસો સાત, જસદણ એક હજાર દસ થી અગિયારસો અડસઠ, દાહોદ એક હજાર એંસી થી અગિયારસો, ડીસા અગિયારસો પંચ્યાસી થી બારસો બાર, કોડીનાર અગિયારસો થી અગિયારસો એકાણું, હિંમતનગર અગિયારસો સિત્તેર થી બારસો આઠ, જુનાગઢ એક હજાર પચાસ થી અગિયારસો ચોસઠ, માંડલ અગિયારસો પંચોતેર થી અગિયારસો નેવું, દહેગામ અગિયારસો એંસી થી અગિયારસો બાણું, રખિયાલ અગિયારસો સિત્તેર થી અગિયારસો પંચ્યાસી, કાલાવડ અગિયારસો ચોસઠ થી અગિયારસો ચોસઠ, હારીજ અગિયારસો નેવું થી બારસો અઢાર, પાટણ અગિયારસો એંસી થી બારસો એકવીસ, ધાંગધ્રા અગિયારસો ચોપન થી અગિયારસો ઓગણસિત્તેર, પાલનપુર અગિયારસો બોતેર થી બારસો છ, અંજાર અગિયારસો સાઠ થી બારસો એકવીસ, ભીલડી અગિયારસો પંચ્યાસી થી બારસો, વારાહી અગિયારસો એંસી થી અગિયારસો છ્યાસી, ભાવનગર અગિયારસો સાઠ થી અગિયારસો છોતેર, દિયોદર બારસો થી બારસો પંદર, થરાદ અગિયારસો એંસી થી બારસો ચૌદ, રાહ અગિયારસો સાઠ થી અગિયારસો પંચાણું, નેનાવા અગિયારસો સિત્તેર થી બારસો બાર, ગોંડલ નવસો એકાણું થી અગિયારસો છન્નું, પાંથાવાડા બારસો થી બારસો, વિસનગર અગિયારસો એકસઠ થી બારસો પંદર, લાખણી અગિયારસો બાણું થી બારસો બાર, થરા અગિયારસો એંસી થી બારસો વીસ, શિહોરી બારસો પાંચ થી બારસો અઠ્યાવીસ, ભાભર અગિયારસો નેવું થી બારસો સોળ, જામનગર એક હજાર પંચાવન થી અગિયારસો એક્યાસી, તળાજા અગિયારસો ત્રાણું થી અગિયારસો ત્રાણું, રાધનપુર અગિયારસો પંચ્યાસી થી બારસો સોળ, ભુજ અગિયારસો પંચોતેર થી બારસો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.